જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં. તો આજે આપણે બનાવશું khichiya papad, એ પણ ઘઉં અને બાજરાના મિક્સ. અને તમે જોયું હશે કે શિયાળામાં બધી જ વાનગીઓ બનાવીએ પરંતુ પાપડ વિના જમવાનું અધૂરું છે. તો અમારે તો ઘરે જ બનાવીએ છીએ, કારણ કે એકદમ સરળતાથી અને એકદમ પરફેક્ટ રીતે બને છે. તો જો તમે પણ બહારથી લાવતા હોય અને ઘરે બનાવવાની ઈચ્છા હોય પરંતુ સમય ન હોય, અને સમય હોય તો પરફેક્ટ બનશે કે નહીં એ ચિંતા હોય, તો આજે તમે પરફેક્ટ માપ સાથે આ વિડીયો જોઈ અને ઘઉં બાજરાના પાપડ બનાવી શકશો. તો પહેલાં તો આપણે પાણી ઉકળવા માટે રાખી દઈશું. તેને માટે હું આ એક વાસણ છે એ માપ માટે લઈ લઉં છું. જે વાસણના માપથી તમે લોટ લેવાના હોય એ જ વાસણના માપથી આપણે અહીં પાણી લેવાનું છે. તો અહીં હું લગભગ ત્રણ પવાલા જેટલું પાણી ઉમેરું છું. તો આ રીતે, અને હું તમને તેની સામે માપ પણ લોટનો કહી દઈશ. તો આ રીતે હું ત્રણ આખી પવાલું ભરી પવાલી ભરી અને પાણી લઉં છું. સૌ પ્રથમ તો આપણે આ પાણી જ ઉકળવા માટે મૂકવું પડશે, એટલે પાણીનું માપ લઈ લઈએ. હવે આપણે પાણીને ઉકળવા માટે ગેસ ઉપર રાખી દઈશું. પાણી ઢાંકી અને સારી રીતે ઉકળવા દેશું અને પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે લોટ અને તેમાં ઉમેરવાની વસ્તુ છે એ તૈયાર કરી લઈએ. પાપડની અંદર આપણે અહીં મીઠું અને ખારો જ ઉમેરવાનો છે અને બાકી લોટનું માપ લેવાનું છે. તો લોટનું માપ અત્યારે લઈ લઈએ. પાણી સારી રીતે ઉકળી જાય પછી કયા સમયે અને કેવી રીતે ઉમેરવાનું એ હું તમને આગળ જણાવું. તો અત્યારે આપણે પહેલાં લોટ તૈયાર કરી લઈએ. લોટને છે એ ચાળીને જ વાપરવો અને અહીં એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે ખીચું બનાવતા હોય છે ત્યારે ગાંઠા પડી જતા હોય છે. તેનું કારણ હોય છે કે લોટ ચાળીને ન લેવો, અને બીજું મહત્ત્વનું કારણ એ હોય છે કે તમે તાજો દળાવી આજને આજ જ તમે પાપડ બનાવો છો. તમારે એવું ક્યારેય નહીં કરવાનું. પાપડ બનાવવા હોય તો પાપડના લોટને એક દિવસ અગાઉ છે એ દળી રાખવાનો ને બીજા દિવસે છે એ પાપડ બનાવવાના. ગરમ ગરમ લોટ ક્યારેય તાજો નહીં વાપરવાનો, એના કારણે પણ ગાંઠા પડી જતા હોય છે ખીચાની અંદર. તો આ ટિપ્સ જરૂરથી ફોલો કરજો. આ રીતે જે વાસણથી પાણી લીધું હતું એ જ વાસણથી આપણે લોટ લેશું અને આ રીતે ચાળી લેશું. અને અહીં માપમાં તમારે જો એકલા ઘઉંના ખીચિયા પાપડ બનાવતા હોય તો લોટ કરતાં ડબલ પાણી લેવાનું, પરંતુ અહીં આપણે છે એ બાજરા અને ઘઉંના મિક્સ પાપડ બનાવીએ છીએ, જે શેકીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો એમાં આપણે બે પવાલી એટલે કે એક પવાલી લોટ ઘઉંનો અને એક પવાલી લોટ છે એ બાજરાનો, એ રીતે વાપરીએ છીએ. માટે અહીં ત્રણ પવાલી પાણી ઉમેરેલું છે.
હવે બાજરાનો લોટ ઉમેરશું અને હા, ખાસ આ રીતે એકદમ ઝીણો દળેલો લોટ હોય એ જ લેવાનો. આ રીતે બંને આપણે ચાળી લેશું અને બધા બંને લોટને છે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે બંને લોટને સારી રીતે મિક્સ કરી લેવાના પાણીની અંદર ઉમેર્યા પહેલાં, અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. આંધણ છે એ સરસ ઉકળેલું હશે તો પાપડ પરફેક્ટ જ બનશે. આ રીતે કદાચ લોટ ઘટે તો તમારે થોડો ઘઉંનો લોટ ઉમેરવાનો, બાજરાનો નહીં, જેથી છે એ ફટાફટ બેલેન્સ થઈ જાય. કારણ કે ઘઉંમાં છે પાણી વધારે જોતું હોય છે અને બાજરાના લોટમાં પાણી છે એ સમાન ભાગનું જોતું હોય છે, એટલે આપણે ઘઉંનો લોટ જ ઉમેરવાનો, જો ઘટે અને ખીચું ઢીલું લાગે તો. લોટ સરસ મિક્સ થઈ ગયા છે. હવે પાણી પણ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હુંફાળો આવવા માંડ્યું છે પાણીની અંદર. તો આપણે એ સમયે હવે મીઠું ઉમેરવાનું છે. તો અહીં મોટી પોણી ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું અને જેટલું મીઠું ઉમેરો એટલો જ આપણે પાપડ ખાર ઉમેરવાનો છે, કારણ કે મોળા તો પાપડ આપણે બનાવવાના નથી. તો આ રીતે આટલું પાણી ઉકળે પછી મીઠું અને પાપડ ખાર આપણે ઉમેરવાનો છે. પાપડ ખાર કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જતો હોય છે અને તમે જુઓ છો જેમ જેમ પાણી ઉકળે તેમ વ્હાઈટ થતું જાય છે, પાણીમાં હુંફાળો આવવા લાગે છે વધારે આપણે જ્યારે સોડા ખાર ઉમેરીએ છીએ ત્યારે. તો આ એક પરફેક્ટ માપ છે, વધારે કે ઓછું નહીં થાય. જેટલું મીઠું તમે ઉમેરો એટલું મીઠું તમે ચાખી પણ શકો. ત્યારે પાણી છે એ નોર્મલ કરતાં થોડું વધારે ખારાશવાળું હોય તો તમારા પાપડ છે એકદમ પરફેક્ટ બનશે, કારણ કે આપણે પાણીની અંદર લોટ છે એ ઉમેરવાનો છે. તો આ પાણી છે, આંધણ છે આપણું સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે લોટ ઉમેરશું.
અહીંયા મારાથી એક મિસ્ટેક થઈ ગઈ છે કે એ જે ક્લિપ હતી લોટ ઉમેરવાની એ મારાથી લેવાની નથી. તો અહીં મેં ધીમે ધીમે થોડો થોડો લોટ ઉમેર્યો છે અને વેલણની મદદથી ચલાવવાનું સતત શરૂ રાખ્યું છે અને ગેસ એકદમ ધીમો કરી દીધો હતો.
આ રીતે બધો જ લોટ ઉમેરી દીધો છે અને ગેસને એકદમ ધીમો કરી દીધો છે, જેથી ચોંટવાની બિલકુલ આપણને ચિંતા ન રહે. હવે તમને જો એવું લાગે આ સમયે કે થોડું ઢીલું ખીચું છે, પાપડ વણી શકાય એવું નથી, તો આપણે અહીં આપણે અડધા વાટકા જેટલો ઘઉંનો લોટ ઉમેરી શકીએ. અહીં મને સહેજ ઢીલું લાગે છે માટે હું થોડો લોટ ઘઉંનો ઉમેરીશ, આ રીતે એક નાની વાટકી જેટલો, અને ફરીવાર બધું સરસ રીતે મિક્સ કરશું, જેથી ખીચું છે એ થોડું કઠણ થઈ જાય. હજી ઠરશે એટલે વધારે કઠણ થશે. અને હજી થોડી વાર આપણે વેલણ ચલાવતા ચલાવતા જ તેને પકાવી લઈશું. આના આપણે બાફવા કરવાની કોઈ ઝંઝટ નહીં રહે.
અમે વર્ષોથી આ રીતે પાપડ બનાવીએ છીએ અને એકદમ પરફેક્ટ એવા ખીચિયા પાપડ બને છે. તો આપણે બીજી વાર બાફવાની પણ સ્ટીમરમાં જરૂર નહીં પડે જો આ રીતે ખીચું બનાવશું તો. આ રીતે વેલણ થોડું વધારે ભારવાળું થવા માંડે ફેરવવામાં, એટલે આપણે લોટ છે પરફેક્ટ છે, પાણી બરોબર એવું માનવાનું. અને હવે એને ખૂબ જ પાકવા દેવાની છે આપણે પાંચથી સાત મિનિટ એકદમ ધીમા ગેસે, નીચે ચોંટે નહીં એ રીતે આપણે વેલણ છે એ ફેરવતા રહેવાનું, હાથ છે એ સતત ચલાવતા રહેવાનું, એટલે ખીચું આપણું છે એ પરફેક્ટ બને. આ રીતે તમે જોઈ શકો છો બધો લોટ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને ગાંઠા બિલકુલ નથી પડ્યા. આ રીતે પાંચથી સાત મિનિટ આપણે સતત હલાવતા રહેશું. હાથ થોડો દુખી જશે, પરંતુ ખીચું છે એ બીજી વાર તમારે બાફવાની બિલકુલ જરૂર નહીં પડે. તો આ રીતે સતત મિક્સ કરતા રહેશું જેથી નીચે છે એ ચોંટે નહીં. આ રીતે આ રીતે એકદમ જાળી પડવા માંડશે ખીચામાં અને એકદમ સરસ છે ખીચું પાકી જશે પાંચથી સાત મિનિટની અંદર. એટલે ગેસને બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી પાંચેક મિનિટ માટે રહેવા દઈશું. ગેસની ઉપર જ રહેવા દઈશું આ રીતે. મારી પાસે આવું પાપડનું મશીન છે અને આ રીતે અગાસીમાં જ્યારે ધાબા પર થોડો હલકો તડકો હોય ત્યારે આપણે આ રીતે એક કપડું પાથરી દેવાનું. હવે કોટનનું ન હોવું જોઈએ અને પ્લાસ્ટિક પણ ન હોવું જોઈએ. આ રીતે થોડું પોલિસ્ટરવાળું હશે ને તો પાપડ છે એકદમ ફટાફટ છે સુકાઈ જતા હોય છે અને તેમાં ફાટવાનો ભય નથી રહેતો. એટલે આ રીતે કાપડ જ પાથરી અને ધાબા પર આ રીતે તડકે સૂકવી દેવાના. આ રીતે કૂણા બે પ્લાસ્ટિકની શીટ અથવા તો વધારે તમારે હેલ્પમાં કોઈ હોય તો વધારે શીટ લઈને આ રીતે ગોળમાં કટ કરી લેવાની. ગમે તે તમારે જે રીતે પાપડના મશીનની સાઇઝ હોય એ રીતે તમે વણીને પણ કરી શકો, પણ ન ફાવતા હોય તો આરામથી વાસણવાળાને ત્યાં આ રીતે પાપડનું છે એ મશીન મળે છે તે લઈ લેવાનું. અને આપણે આ રીતે તેલવાળો એક હાથ કરી લેવાનો બંને બાજુ, એટલે પાપડ છે એ ચોંટે નહીં.
હવે આપણે ખીચી જોઈ લઈએ તો આ રીતે એકદમ ગરમ ગરમ છે, હજી ધુમાડા નીકળે એવી. તો આ ખીચીને આપણે બધી અત્યારે એકસાથે નથી બહાર કાઢવાની, તો આપણે થોડું તેલથી આપણે પેલા વાસણ જે છે એ ગ્રીસ કરી લઈશું, જેમાં આપણે ખીચી છે કૂણવાની હોય છે, બહુ ચોંટશે નહીં. ચમચાને પણ થોડો તેલવાળો કરી લીધો છે. અને હવે આપણે આઠથી દસ પાપડનો જે આપણે ખીચી છે એ આ રીતે બહાર લઈ લેશું અને ફરીવાર ઢાંકી અને એક સાઈડ રાખી દઈશું. હવે આ ખીચીની ઉપર થોડું તેલ આ રીતે ઉમેરશું અને તેને સારી રીતે મસળી લેશું. તમે હાથેથી મસળી શકો તો હાથેથી, બહુ વધારે ગરમ ન હોય તો, પણ જેટલું ગરમમાં કરશો ને એટલું આ ખીચી સરસ કૂણવાઈ જશે અને પાપડ છે એ તમારે એકદમ મોટા અને પાતળા થશે. એટલે ઠંડી થાય એ પહેલાં આ પ્રોસેસ કરી લેવાની, એટલા માટે જ આપણે ખીચું છે ઢાંકીને રાખવાનું. તો આ રીતે સરસ જે કોઈ ગાંઠા હોય તો એ સરસ છૂટા પડી જાય અને એકદમ રોટલીના લોટ જેવું ખીચું થઈ જાય. આપણે એવું કરી નાખવાનું છે, સ્મૂથ એકદમ લીસું કરી નાખવાનું, એટલે પાપડ છે એકદમ સરસ ફેલાય આ રીતે. અને હવે આપણે બધું ખીચું છે એ ભેગું કરી લઈશું. થોડું તેલ જરૂર પડશે તો ઉમેરશું આ રીતે. ગરમ ન લાગે એટલા માટે આપણે તેલનો હાથ કરી જ લેવાનો, તો તમને ખીચું છે ગરમ નહીં લાગે અડવાથી. આ રીતે આ રીતે એકદમ પરફેક્ટ ખીચું બનશે. હવે આપણે આમાંથી જેવડી સાઈઝના તમારે પાપડ બનાવવા હોય એવડા આપણે લુવા કટ કરશું. તો એક સરખા લુવા આપણે છે પહેલાં બનાવી લઈએ આ રીતે. પાપડનું મશીન તમારી પાસે આ રીતે મોટી સાઈઝનું હોય ને તો આ રીતે બે રોટલીનો એક લુવો થાય પાપડનો, એવો આપણે એક મોટી સાઈઝનો લુવો તૈયાર કરવાનો, જેથી પાપડ છે એ સરસ મોટા બને અને શેકાવા ટાઈમે બળવાનો ઓછો ઓલો રહે. જેટલા મોટા હશે એટલા શેકીને મજા આવશે. એક સરખા નાનો કરશો એટલે બળી જશે વધારે પડતો. તો આ રીતે થોડાક મોટી સાઈઝના આપણે લુવા, તમારે જેવડું પાપડનું મશીન હોય એવડા લુવા કરવાના. આ રીતે એક પ્લાસ્ટિક નીચે રાખશું, વચ્ચે લુવો રાખશું ને એક પ્લાસ્ટિક આ રીતે ઉપરથી રાખશું આ રીતે. અને પછી બરોબર વચ્ચે આપણે લુવો રાખી આ રીતે પ્રેસ કરી દેવાનું.
આ રીતે તો આપણો એકદમ સરસ એવો પાપડ એક જ મિનિટની અંદર બની અને તૈયાર થઈ જશે. હવે એને આ રીતે આપણે નાખી દઈશું અને ધીમે રહીને આ રીતે પ્લાસ્ટિક છે એ કાઢી લેશું. એવો પાપડ ફેલાઈ જશે. બસ બધા પાપડ આ રીતે આપણે સૂકવી દઈએ. આ રીતે આપણા બધા જ પાપડ સુકાઈ ગયા છે. આ રીતે બધા જ પાપડ સાંજ થયા ત્યાં સુકાઈ ગયા છે અને અમુકમાં આ રીતે ક્રેક્સ આવી છે. એનું કારણ છે કે આપણે સારી રીતે કૂણવેલો ન હોય, ખીચીને આપણે સારી રીતે કૂણવેલી ન હોય એટલા માટે. બાકી જે સરસ કૂણવેલી છે એ બધી એકદમ સરસ પરફેક્ટ એવા અને એકદમ પાતળા એવા કાગળ બની અને તૈયાર થયા છે. આ રીતે મીડિયમ તાપે આપણે ફેરવતા ફેરવતા શેકી લઈશું. શેકેલો પાપડ ખાવાની વધારે મજા આવે છે. ઘઉં બાજરાના હોય કે એકલા ઘઉંના હોય, ગમે તળીને ખાવાની મજા નથી આવતી જેટલી શેકીને ખાવાની મજા આવે છે. તો આ રીતે ફટાફટ એક મિનિટમાં શેકાઈ પણ જશે. પરફેક્ટ ખીચી બનાવી હશે તો પરફેક્ટ એવા પાપડ બનશે અને શેક્યા પછી ખાવાની પણ ખૂબ જ મજા આવશે એવા બનશે. તો આપણા પાપડ બનીને તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી અવનવી અને એકદમ ટ્રેડિશનલ વાનગીઓ શીખવા માટે.